આખા દેશની અંદર જ્યારે આ કાર્યક્રમ છે ત્યારે અમે શાંતિપ્રિય આ કાર્યક્રમ કરીએ છીએ. આજ પોલીસ ભારતીય જનતા પાર્ટી વાળા જ્યારે રાહુલ ગાંધીના પૂતળા બારે છે, જ્યારે તમામ કાયદાઓનો ભંગ કરે છે, પોલીસ એને રક્ષણ આપે છે. પોલીસે ક્યારે એના ઉપર કેસ નથી કર્યો. અમે શાંતિપ્રિય રીતે જ્યારે રેલી કરીએ છીએ ત્યારે અમને શાંતિપ્રિય રીતે રેલી પણ નથી કરવા દેતા. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની દાદાગીરી, પોલીસ એનો હાથો બનીને જ્યારે જ્યારે કોંગ્રેસ પબ્લિક માટે અવાજ ઉઠાવે છે ત્યારે અમને પકડીને પૂરી દેવામાં આવે છે, અમારા ઉપર જુલમ કરવામાં આવે છે. આપ જો દિગુભાને અત્યારે માયરું છે, દિગુભાને લોહી લોહાણ છે. તમે આ મીડિયાની સામે જો, શું અમે કોઈ ક્રિમિનલ છીએ? અમે કોઈ ગુનેગાર છીએ? અમે કોઈ ગુનો કરવા નીકળી છીએ? અમે ઓફિશિયલી ગઈકાલે મંજૂરી પણ માગી છે, બધા અધિકારીઓ સાથે વાત પણ કરી છે. પોલીસના અત્યાચાર સામે અમે ક્યારેય નહીં ઝૂકીએ અને અમે અમારી લડાઈ, અમારી લોકશાહી ઢબે લડાઈ છે, ચાલુ રાખશું. પોલીસને જે અત્યાચાર કરવો એ કરી લે. આજે આખા દેશની અંદર ચૂંટણી પંચના જે ગોટાળા છે એ ગોટાળાની વિરુદ્ધ આખા દેશની અંદર મશાલ રેલી કાઢવાનો કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો હતો અને એ કાર્યક્રમ અમે શાંતિપ્રિય રીતે, આ પોલીસ અત્યારે અટકાઈ કરે છે. અમારી પોલીસ અમને લઈ જાય છે. પોલીસને જે કલમ મુજબ જે કાંઈ કરવું હોય કરે. અમારા કાર્યકરોને તો માર્યા છે, અમારી બહેનોને, કોંગ્રેસની કાર્યકર્તા બહેનોને, મહિલાઓને એમને પણ મારવામાં આવી છે. આ જુલમ લાંબો નહીં ચાલે. જનતાએ હવે જાગવું પડશે. મહેરબાની કરીને ખાલી હિન્દુ એકતા હિન્દુ એકતા છોડો. આ દેશ ભયંકર ભ્રષ્ટાચાર તરફ જઈ રહ્યો છે. આ દેશને વેચી નાખવા સુધીની તૈયારી થઈ રહી છે. એક અથું શાસન, હિટલરશાહી શાસન. આ દુનિયાની અંદર કોઈ હિટલર કાયમી રહ્યો નથી ને કોઈ હિટલર કાયમી રહેવાનો નથી. અમારી માંગ છે અમને શાંતિપ્રિય રીતે રેલી કાઢવા દઈએ. અમારું ચૂંટણી પંચને ધ્યાન દોરવું છે કે તમે જે ભયંકર ભ્રષ્ટાચાર કરો છો, ભયંકર ગોટાળા કરો છો, એ મહેરબાની કરીને બંધ કરો અને નિષ્પક્ષ ચૂંટણી થવા દો.